મમ્મી એને સરપ્રાઈઝ, આજ તો તમે સરપ્રાઈઝ આપી દીધી હે. તમે કીધું ને કે આવી એટલે આમ વધારે હરખ થાય, ઓલી સરપ્રાઈઝ મળી ગઈ.
આવવાનો તો હું એકલો જ હતો, પણ પછી ભેગા લઈ લીધા કે હાલો હાલો.
હાલો હાલો એમ હાલ.
તો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં? આવું આવું, આને રોટલી દઈ દઉં. આવું આવું દીકા. હવે હવે માથું છે ને નથી ઉલારતી, નકર હમણાં અમે સુરત ગયા ને તો અહીંયા આઠ દસ દી થયા હું ઘેર નથી, એટલે અહીં અહીં થોડાક દી ન હોય ને કા મમ્મીને ઘેર જાઉં કે ક્યાં ક્યાંક ગયા હોય, એટલે બે ત્રણ દી વાંધો ન આવે. થોડાક દી ન હોય ને પછી રોટલી દેવા આવીને જાય ને એટલે એક બે દી તો માથા ઉલારે. હવે જો નથી વાંધો આવતો. શું કે બોલો,
My mama, my
હું શું કામ છે મારું?
mama, no, I know my mama.
હે, એને તૈયાર હજી કરવાની તૈયારી જ કરતી હતી. તા તો છે ને એને મામાને ફોન આવ્યો. મામાને ફોન આવ્યો હતો ને, શું કહેતા હતા મામા?
I see you.
આવીશું. કોણ કોણ આવીશું?
Nani Piu.
નાની, પિયુ, મામી બધાય.
Hamami.
ઈ કે સીવું નહીં કે આજ રજા, ઈ કે મને કે રાખી દેજે. મેં કીધું બસ હું તૈયારી છું કે તૈયાર કરવાની કરતી હતી. દાદા કે હાલો સીવું હવે, ઈ કે હું નાવા જાઉં છું કે તું તૈયાર થઈ જાઉં નાઈને આવતા. તાતા વિરમભાઈને ફોન આવ્યો ઈ કે અમે આવવાના છે. મેં કીધું વાતો તો બે ત્રણ દી થયા કરતા હતા કે ઘઉં ભરવા આવવાના છે, એટલે વિરમભાઈ એકલાનું જ નક્કી હતું આવવાનું. મેં કીધું તમે તો હું આવીશો તો હું હાંજ સુધી રહો ને, હું કહું શિવને મોકલી દઉં. તો ના ના કે અમે બધા આવીશું એ કે, ને રોંઢે પાછું કે વહેલું નીકળી જવું જ કે અમે આવીશું કે અટાણે કે મમ્મી કે ભાઈએ નક્કી કર્યું કે વિરમભાઈ કે બધાય જાય હવે કે આમાં કે ધક્કો છે એ કે. ને હમણાં દક્ષા ભાભી નહીં એ નથી આવ્યા, મમ્મી તો આવ્યા હતા, દક્ષા ભાભી હમણાં એક નથી આવ્યા હતી, બધા આટો મારતા આવીએ ને કે ગાડી લઈને જઈએ ને તે ઘઉં કે ભરતા આવે. નકર તમે કીધું રિક્ષામાં તમે કીધું ઘઉં અહીંથી નાખશો તો પછી હું કહું કેમ મેળ આવશે? તો કે ના ના એક ગાડી લઈને આવીશું. કે હવે આવશે બધા ઘૂમરો મારવા, તે અમારે જરીક કામમાં જ વેલ છે, હજી સાડા નવ થવા આવ્યા. મારે પોતા જો કરવા, પોતા કરીને સીવું ને આગળ નવરાઈને રેડી કરી દઉં ને. મમ્મી છે ને જો રહોડામાં હંજવારી પોતું થઈ ગયું ને હવે ઠામ હજી બાકી છે ઉટકવાના, પછી વાહી કામ પૂરું કા
હા, તો વહેલું કરી લીધું.
વેલ મમ્મી એટલે નાઈ લેવું એટલે બપોર કાંઈ નહીં બે હાય ને.
હા, એ વાત હાચી.
વેલા કાજ કરી નાખીએ તો બેસી જાય તો આરામ થઈ જાય.
તો થઈ જાય.
આજ બેઠી જ નહોતી, સવારમાં તો વાહિંદા કરી નાખ્યા, એ પછી તો હું ગદપ પાટવા ગઈ.
હમ
તો જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને હવાર હવારના.
અમારે અચાનક વે પ્રોગ્રામ થયો આવવાનો ને કા.
હા, ઘઉં ભરવા કીધું ને આવું આવું તો કરતા હતા.
હમ
પછી કાલ તો મસાલા ને દરાવા ગયા હતા, કાલ ન પુગાણું.
હા, કાલે મમ્મીને ગયા હતા મસાલા દરાવ. અમારે તો દરાવાઈ ગયા. હું સુરત ગઈ હતી ને ત્યાં પાછા આવ્યા ને તો મમ્મી કે આપણે દરાવ લીધા. તો ધાણા જીરું, હળદર ને મરચા દરાવી લીધા ને હિંગ તૈયાર લીધી.
હા, હિંગ તૈયાર લીધી ને ધાણા જીરું, મરચાં ને હળદર એ બધું તો તમે સુરત ગયા હતા ને તેથી જ બધું દરાવી લીધું ને બધું ભરી લીધા.
હમ ભરી લીધું.
હા,
હવે આ એક દાણા થઈ જાય, દાણા હમા થઈ જાય ને પછી નિરાત.
પછી નિરાય
પછી તો ગોદડા બે ત્રણ થાય, ધીરે ધીરે કરશું પછી નિરાયતા. ના અથાણા તો અમારે કરવા નથી.
આથણા તો કરવાના છે.
આથણા એક મમ્મી એટલે મરચાના કરવાના છે, મરચાના ભાવે.
હા, ઈ ઈ મરચાં હવે માર્કેટે જાય તો લાલ મરચાં જેટલા કિલો જેટલા મગાવી લેવું.
ઈ ઈ કાલે જ મારા મમ્મીનો ફોન હતો, ઈ કે મને કે મરચાના મારે કરવા ને મારે ગુંદા કેરીના થોડાક કરવા, ગુંદા કેરીના કે હું મોકલાવી. તો મેં કીધું હા. ને મરચા હમણાં ઈ કે આવતા નથી, લાલ મરચા હમણાં નથી આવતા.
ન આવતા? હે,
આ વખતે ઈ કે આવ્યા છે ઓછા ને હમણાં ઈ કે બંધ થઈ ગયા બધા, એમ કહીશ કે આવશે પણ હજી એક વાર લાગશે, એટલે આવે એટલે તરત લઈ આવવા પડશે. એટલે તપાસ કરશું, આવશે એટલે લઈ આવશું.
હા, કિલો,
તો અમારે એક લાલ મરચા છે ને લેવાશે,
હા, લાલ કિલો જેટલા લે હું એ ભાવે, તાજે તાજા ભાવે, તાજા હોય.
ઈ ભાવે. હા, નહીં તો અમારે સ્પેશિયલ બનાવવાના છે. હું છે ને
પાછો આ મસાલો આપણે નવો છે.
અમારે છે ને અહીં પોરબંદરમાં એ મસાલો જ નથી આવતો, એ બનાવીશું ને તો અહીંયા હું બતાવીશ મસાલો. અમે સુરતથી લઈ આવ્યા છે, જે આપણે અર્જુનભાઈના દીકરા છે ને પ્રદીપ, એ પ્રદીપભાઈના દોસ્તાર છે, એ ખુદ ઈ લોકો મસાલો બનાવે છે ને અહીંયા હજી પૂગ્યો નથી. મને કે પોરબંદર તમે આવ્યા છે લેતા જાઓ, ટ્રાય કરજો, એટલે બનાવીશું તે બતાવીશું. કા મમ્મી?
હા,
મમ્મીને એ લઈ ગયા. મમ્મીને એ તો લાલ ચટકો અને મરચાનું ને એ તો એની પાસે જ છે બે ત્રણ જાતના. કેમ કે છે ને મમ્મીને એને અથાણા બનાવવાના છે.
ઈ અથાણામાં નખાય ને,
હા, અથાણાનો જ છે ને, અથાણાનો છે,
એ અથાણા છે ને મરચા નો અલગ અલગ છે ને.
અલગ અલગ.
હા,
એટલે મમ્મી છે એ મરચાનો લઈ ગયા ને અથાણાનો લઈ ગયા. કેમ કે અમારે અથાણા નથી કરવા, એટલે મમ્મીને કહું તમે બનાવી ને મોકલજો, ને અમારે મરચાના કરવા છે એટલે મરચાનો રાખ્યો છે મેં મસાલો, એવો જ મમ્મી પાસે છે ને અથાણાનો છે. હવે બનાવીશું આગળ તો બતાવીશું. સાડા અગિયાર થઈ ગયા ને અમારે સીવું જ જો જો તો વાટ જોવે છે. કયું નહીં, પચાસ લગભગ પચાસ વખત લગભગ પૂછ લીધું કે મામા કઈ આવશે કઈ આવશે, પણ એ આવશે તો તું ઊભી થઈને ડિસ્કો કરતી કરતી કેમ જાય તો કે ઊભી થઈને કર તો ખબર પડે.
કર ઊભી થઈને. હા, એમ ડિસ્કો કરતી જાહે ને વહી જાહે ને હામી જાય ને એમ ડિસ્કો કરતી કરતી. હે હા, તો કંઈ નહીં, ચશ્મા ન પહેરવાય તો ઉતાર નાખ ને. મમ્મી છે ને શાક ને રોટલા ને બનાવી લીધા ને હવે મારે છે ને ભજીયા ને લાપસી બનાવવી. આજ શીરો નથી બનાવો, શીરો હમણાં હમણાં છે ને બે વાર બનાવ્યો હતો, એટલે આજ મમ્મી કે લાપસી એક બનાવીએ. તે હવે મમ્મી છે ને જો ડબ્બામાંથી તેલ કાઢે છે ને, હવે મમ્મીનું મિશન પૂરું થયું ને મારું મિશન ચાલુ ને.
હા,
હાલો હું લાપસી બનાવ લઉં, પછી છેલ્લે ભજીયા રાખીએ. શાક રોટલો બની ગયા. શાક કેવાનું બનાવ્યું?
શાક દૂધીનું બનાવ્યું,
જો દૂધીનું મસ્ત શાક છે, એ રોટલાય બની ગયા. હા જો અંથરાણ મૂકી અંથરાણ મૂકી દીધું, આ ચટણી ભજીયા બની ગયું, અંથરાણ મૂકી દીધું.
ચટણી બનાવી.
હાલો તો ફટાફટ લાપસી બનાવી લઉં, તો આવી જાય પછી ભજીયા એક છેલ્લે રહી. હા બરાબર છે હો?
Hey, Daddy.
બરાબર ને?
Hey, Daddy.
તો હું લાપસી કરતી કરતી છે ને જાઉં, લોટ હેકાઈ ગયો. હવે બસ પાણી નાખી ને હજી અધૂરી પડી બનાવવાની છે. તો તો હોરન વાગ્યું, હોરન વાગ્યું ને તો અમારે ધોળીને રહોડામાં જોઈ લે, જોઈ લે, મામાને સ્વાગત કરવા જાય, જોઈ લે સ્વાગત કરશે. ડિસ્કો કર, ડિસ્કો કર, ડિસ્કો કરતી કરતી સ્વાગત કરવાનું હતું આપણે. હાલ હાલ, ભાગી ભાગી
Oh!
ભાગી, જોઈ લે. ઈ ઘડીક તો જો તો ભાગા ભાગી કરશે. બોલી થોડી થોડી ઈ તો ગઈ, થોડી થોડીને ગઈ ઈ તો. હાલો કઈ બાજુ? અમે અમે આડા ઊભી.
હીરે હીરે લઈ લઈએ.
હીરે લઈ લ્યો, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો.
તમારો રસ્તો ખાલી કરો તો અમે આગળ આવીએ ને.
ઓલી ક્યાં હુઈ ગઈ કે હું?
હુઈ ગઈ હુઈ ગઈ ગાડીમાં આજે.
હું કહું ઘતનો અવાજ નથી આવતો.
અવાજ નથી આવતો.
જો અહીં ફોન ચાલુ, અહીં ફોન ચાલુ જોઈએ.
જોયા જેવી છે બે બાજુ. ક્યાં ગઈ?
તમે ઘડીક તો સીવું ન જોવ, સીવું દોડી દોડીને ભાગી.
ઘરમાં.
એને એને તો મમ્મી પચાસ વખત લગભગ પૂછ લીધું, મામા મામા મામા, પચાસ વખત
ને પાછી તો અડધેથી પાછી આવી આમ.
દોડીને ભાગી કેવી
હા, ધોડીને ભાગી. વાંથી હું જોતી હતી, મેં કીધું કે અહીં સુધી આવી ને પાછી તો ધોડીને ભાગી ને જ્યાં પીયું નીંદર કરે.
ઘડીક તો દોડશે. ઈ કહે કે હવે ઉઠાડી દે, જઈ લે આરામથી હુતીશ ને. હાલો હાલો આવો આવો. આજ છે ને મમ્મી એને સરપ્રાઈઝ, આજ તો તમે સરપ્રાઈઝ આપી દીધી કે આમ ઈ તો ખબર હતી કે તમે આવવાના છે ભાઈ ઘઉં ભરવા, પણ બધાય હા એટલે બધાય આવવાના હતા.
હો, કેદી આવશે એ નહીં આ ખબર હોય.
ઈ તમે આજ સવારે કીધું એટલે આમ અચાનક તમે કીધું ને કે આવી એટલે આમ વધારે હરખ થાય, ઓલી સરપ્રાઈઝ મળી ગઈ.
હમ. આવવાનો તો હું એકલો જ હતો, પણ પછી ભેગા લઈ લીધા કે હાલો હાલો.
હાલો હાલો એમ હાલ.
તો એટલે જ ગાડી લીધી, નકર તો ન રિક્ષા લઈને આવું.
હા,
એવું તો રાયડે સડી ગઈ.
ઈ રાયડે સડી ગઈ.
આમ તો થોડીને બાયણે નીકળ્યા. મેં કીધું ઓલું કૂતરો વાહે થોડે ને એટલે
ઈ ગઈ ક્યાં?
હરખાણી.
શિવો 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 ક્યાં ગઈ? હાલ બોલાવે, ચંપલ બધું આઈ લઈ આવી. હાલ બોલાવે, હાલ. કયું મામા મામા કરતી હતી, આવી ગયા. હાલ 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 હાલ. ભતડીની ધીરે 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 લપટી જાય અહીંયાથી. હાલ હાલ હાલ, આવતી રે નીચે. હાલ
I
એ હાલ લે.
હાલ હાલ હાલ, તારા હાટું ભાગ લઈ આવી. હાલ
લે, હમણાં તો હરખાતી હતી હાવ.
આમ જા, આમ જા.
એ હાલ હાલ.
Hi, Hi.
હે હાલો, જો બપોરાનું ટાણું થઈ ગયું ને હવે છે ને ભજીયા કરવાનું સ્ટાર્ટ કરી દીધું. આ છે ને શિવન ભજીયા છે મોરા મોરા, સૌથી પેલો એનો ઘાણવો. ને હવે છે ને આ મારા મરચા વાળા હવે કરવા માંડ્યું. જો મમ્મી થાળીઓ તૈયાર કરી દીધી.
હા, હું ભજીયાની જ વાટ જોઉં, પછી મેં ભજીયા થઈ જાય તો બોલાવું. તારા પપ્પા એક વખત તો કહી ગયા.
હા, એટલે એમ તો હજી કઈ ટાણું વયું નથી ગયું, પણ ઓલું જેટલું વહેલું થાય ને એટલું વેલ કરવાનું કરે.
ટાણું નતું ગયું.
એટલે પપ્પાની ફોનમાં વાત ચાલુ છે આપણી.
હા
ભજીયા થઈ જાય એટલે બોલાવો. ઈ ઉઠતા ઉઠતા પાછા દસ મિનિટ વાતમાં કરી નાખશે.
હા,
અમારા વિરમભાઈના દક્ષાભાભીની ફેવરેટ ભજીયા. તો ચાર વાગવા આવ્યા અને ઘડીક વાર છે ને જો આરામ કરી લીધો.
બધાયને ક્યાં જાહો?
અમુક વે કર્યો છે ને અમુક વે નથી કર્યો. આ બે ટાબરિયા તો હુતા નથી અમારે. ને હવે છે ને અમારે જાવું કઈ બાજુ જાવું?
ચક્કર મારવા,
ચક્કર મારવા.
જીવન ચક્કર મારવી ગાડીની કા.
હાલો તો ચક્કર મારવા જઈએ. હાલો બેસી જાઉં ટાબરિયા. ને ઓલું લેતા આવીએ શરબત આપણા ગામનું, અમારા ગામનું શરબત. મમ્મી હા, જીતભાઈ ને શરબત અહીંનું ભાવે ને લસ્સી ભાવે, પણ તમે જાવ ને તે લેતા જાજો, બરોબર? અટાણે આપણે પીએ ને લેતા આવીએ અમે, ને ઘુમરો મારતા આવીએ. અમારે છે ને ચા હજી થોડીક વાર પછી કરીએ.
હા,
હાલો હું ગેટ ખોલું,
ઘઉં ભરવાના જ છે.
ગેટ ખોલું. હાલો.
પેલો દરવાજો બંધ.
હા, તી છે ને જાવું તું કુટર લઈને, પણ હવે પપ્પા છે ને નીકળી ગયા છે કુટર લઈને. લગભગ ડુંગળીનું કહેતા હતા, ડુંગળીનું ક્યાંક નક્કી કર્યું લાગે એટલે બાસકું લઈને ગયા છે. હવે કેટલીક ડુંગળીનું એને નક્કી કર્યું હોય એ ડુંગળી લેવા નીકળી ગયા, નકર અમારે હોન્ડા લઈને જાવું તું. વિરમભાઈ જતા હતા કે શરબત લેતા આવીએ ને પીએ, કેમ કે આ ભજીયાને ખાધા હોય ને ટાટું ટાટું પીવાનું મન થાય ને, આમાં ગરમી છે અટાણું ચા તો ભાવે નહીં. એ હવે હાલો મેં કીધું આ ટાઈમ ચક્કર મારવા જાવીએ તો લેતા આવીએ.
આખો ખોલવો જો હે, આખો ખોલવો નહીં છે. ઓહો, અડધા ગેટમાંથી આવવા દીધી હો ભાઈ.
જરીક આમ ન કર્યો ને અંદર લીધો, એમાં જરાક આની પર આમ
જરા કરડી ગઈ.
શિવું ક્યાં ગઈ? શિવું ક્યાં?
એવું આગળ બેન બધું જોવે. કા
ડોકું કાઢતા હમણાં
એવું ચક્કર મારવી જોઈએ કે
એને અહીંયા આવવું હતું, મેં કીધું સીટ નથી આપણે ઘઉં ભરવાના.
એટલે હા,
મામા આવે ચક્કર ન મારવે એવું બને. પેલા રિક્ષા ચક્કર મારતા, આપણે
તો મને કઈ આમાં નાખી
અહીંથી સીટ કાઢ નાખી, ઘઉં ભરવાનું છે,
મારતા ને.
ઘઉં ભરવાની સીટ કાઢ નાખી. તું ક્યાં બે અહીંયા આમ ત્રણ જણા તો ફૂલ થઈ જાય.
હા, હું આવતો એટલે સેવન રિક્ષા ચક્કર મરાવતો
કા
નકર હમાય નહીં.
પેલા સીધે સીધી કા.
હા, ઘરમાં આમાં પડી વળી આચો નીચે તાહા તો એટલે આમાંય બેઠી આવે. ત્યાં બે મામા પાસે ઘડીક વાર, પછી આવતા ખેરે અહીં વહી આવજે.
હાલો શરબત પીવા. પી લે. એકવાર વિરમભાઈ ગ્લાસ મૂક્યો, પપ્પા આવતા રહ્યા ને ડુંગળીને બાસકું ઉતરાવું હતું ને, એકવાર ગ્લાસ મૂક્યો એઠો, વળી પાછો હાથમાં લીધો. મમ્મી નાખવો હોય તો કેજો હજી છે.
હા હો, હવે ના એટલો ઘણો બસ.
ના ના સે હજી નાખવો હોય તો.
ના ના, તે કામ મારા હાથ માર્યું હજી આમાં.
બરફ છે એ તો બરફ જ છે.
હા, બરફ છે, સાચી વાત.
તમારે હવે પીવું?
હવે નથી.
મોજ ને. આ બધા જાવ જાવ કરે. આકડી જો ચા પાણી પી લીધા ને આ બેગ છે ને એ દક્ષા પાપીને છે, હું સુરત ગઈ ને તો અહીંયા લઈ ગઈ હતી, એટલે ત્યાંથી લઈ આવી હતી, ત્યાં જ દેવાની છે ને. મેં આકડી બેગ કાઢી, દક્ષા પાપીને ઈશારો કર્યો, હું કહું જોજો, હું કહું આને એમ કે જાય છે મારી મમ્મી.
હાય ઓલી બરકે
ઘડીક તો રાડો રાડ.
ઓલી બર
સીવું સીવું જાવ આ બેગ લઈને. હે ઈ ટૂંકમાં હુતી નથી ને મમ્મી બપોરે, એટલે બધું ભેરું થયું, બીજું કઈ નથી. એટલે હાલો તમારી બેગ મૂકી દઉં. એને હમણાં જોજો, એને એમ થાય ઘરમાં કેમ મમ્મી મૂકવા નથી જાતી. હાલો ટાટા ટાટા.
ના ના, અમારે છે એમાં કોક કોક.
જા ને કઈ વહી જા.
ઈ મોર મોહન બાપુ આવ્યા હતા ત્યાં
મને ખબર પડી ગઈ.
હાલો ભાઈ, હવે શિવને ખબર છે કા
તે હું
જાય નહીં જાય.
હુતી નથી ને એટલે બધું ભેરું થયું એને, બીજું કઈ નથી. આ બધા હવે વેલા ભાઈ ગયા કે હજી ઘેર જઈને ઘઉં ને ઉતારવા જાય. જો ઘઉં ભરાઈ ગયા ગાડીમાં ને હવે બસ મમ્મી પાછળ બેસી જાય, દક્ષ પાપી આગળ બેસી જાય ને એને બેગ રાખી દીધી, બધું રાખવાનું હતું રાખી દીધું ને
એવું
આ બંધ કરી દઉં ને પીવા આવીશ.
હા, જ કર દે,
હાલો બસ બંધ કરી દીધું.
હા જ કર દે.
એમ જો જાવ
હું
એ ગટુ હઈ પડી જાય, હે પડી જાય.
ઉતામળા એ ગઈ ગઈ એને હળી પાટી જ કરવી ક્યાં છે વાંચી
તું કેદી આવી હવે મામા?
ઈ આજ હુઈ જાહે વેલી.
વાન વાંચી વાન વાંચી વાન હુતી જ નથી.
પઈ
ગાડીમાં આવ્યા ને ત્યાંથી નીકળ્યા ને તો અહીંયા હુતી ન્યાય નતું તે અહીંયા ન હોતી.
પઈ તો ક્યાં અહીંયા ઘેર વરી હુએ છે. તને નીની આવે કે નતા આવતી?
હા,
હાય પીયું આમ જો તો નીની આયે.
નીની આયે ના ફાવતી. આગળ હવે આઠ વાગે તો હુઈ રહેવાની હે.
તો તો દાદા ભેગી ટ્રેક્ટર હાંકતી હોય ને, આવડે તને?
હાલો હવે અમે આવીશું થોડાક દી પછી આટો મારવા, બરોબર? મમ્મી મમ્મી અટાણ કે તારે હમણાં નતા આવું. મેં કીધું હમણાં નતા આવું.
એ તો અટાણે
ના ના ભાઈ,
અમારે આવે બે મોટા મોટા બસલા આવે, બસાય
જોયું બે વાતુમાં છે હો ભાઈ.
હા હો, અમે તો વાતો કરીએ છીએ
આવે.
મમ્મી વિરમભાઈ ને કહું કે મમ્મી કહીશ કે આવું આટો મારે, મેં કીધું હમણાં માર ન થાવ, થોડાક દી પછી આવી તો કે અટાણે આવું જ જગ્યા છે મારે, હમણાં થાવ, હમણાં સુરત ફરી આવ્યા, હમણાં ક્યાંય નથી જાવ.
અમારી. હા, અટાણે આવવું હોય તો ગાડી
હા, હમણાં ક્યાંય નથી જવું.
વળી પાછું કોક કહે કે તારી મમ્મી ભેગી ને ભેગી.
ઘઉં હમા કરવાના છે. જાય ક્યાંથી?
ઘઉંમાં ના, ઘઉંમાં કરાવીને જો ભાઈ એમાં છ બાચકા ઉપડી ગયા, ચાર બાચકા હમા કરી લીધા. કેટલા રહ્યા? ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. નવ રહ્યા છે, નવ જ છે હવે.
હા, બે હતા હતા ત્યાં વાર નહીં લાગે, અઠવાડિયામાં થઈ જાય.
હા તઈએ કહું ના, કરણ આવશે ને તઈ અમે આવીશું તો સવારથી સાંજ સુધી ગામમાં ઈ કહે કે જાવું તો જાહું, ન કરીએ ત્રણ દી રોકાઈને વૈયા જાહે, એટલે નીકળવાનો વિચાર છે નહીં હમણાં ક્યાંય. પછી હાવ નવરા થઈ જાય, કઈ કામ ન હોય તઈ. હાલો વરી નાની લઈને વૈયા જાહે તો
કઈ ન વયા જાય, વયા જાય ન જાય.
કર દે નાની બાઈ કર દે,
પાછો ધક્કો કરાવે.
વૈયા જાય પાછો તમારે જ ધક્કો થાય.
ઈ તો કહું કે વયા જાય તો પાછા ધક્કો કરાવે એમ છે.
Bye Piyu, Piyu bye bye, Har Har Mahadev કર દે તો, જય કર દે, જય કર દે.
આય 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 આય, bye bye કે આજો આજો, હર હર મહાદેવ. હમ, ટાટા આજો આજો.
હાલો આવજો.
હવે શિવ તારા બર્થડે માં હેપી બર્થડે કરવા હો, હો ને?
એ કે દિવસે કે દિવસે?
હવે તારા બર્થડે માં.
હાલો આમંત્રણ આપી જ દઈએ અટાણેથી.
હા હા
બર્થડે માં ઈ પેલા ઘુમરો મરાય તો પૂગી જાજો પાછા, નકર અમે એક ઘુમરો મારશું તા તો બર્થડે પૂગી આવશે. હજી એક મહિનાની વાર છે.
હા, તાતા બર્થડે આવી છે. તમે આવશો હવે લગભગ તો અમે નહીં આવીએ, પણ તમે આવશો લગભગ.
હા એક ઘુમરો અમે ને પછી તમે તા.
હા હા, તાતા હવે બર્થડે આવી જાય.
આ ના અચાનક નક્કી થઈને અચાનક આવી ગયા, કઈ નક્કી ન હોય,
હા હા એમ.
હા, આવવાનું કોઈ નક્કી ન હોય,
નક્કી ન હોય. હાલો આજો.
હા તે જાઓ વેલા ને પછી ઘઉં ઉતાર લ્યો, પાછા મૂકી દ્યો તો અંધારું થઈ રહે.
અંધારું થઈ જાય.
બાય કરો, બાય.
બાય.
મસ્ત લાગે હો ભાઈ શિવ તો મસ્ત મસ્ત લાગે. સાડી વારે હું વાર દઉં, એકલી વાર લઈ. હે તો હવે છે ને જઈએ ખેતરમાં, કે શિવ ખાલી કે ખેતરમાં જઈએ. બધું જો ફરી આમ ખુડચીને પડ્યું હતું એ મૂકી દીધું. કાચના ગ્લાસ હતા એ ધોઈને ખોખામાં ભરીને મૂકી દીધા. ચાના ઠામ હજી વિસરવાનું બાકી છે. હંજવારી કાઢી. આ બે બેનું બપોરે રમકડાએ રમતી હતી, આખું બાસ્કેટ કાઢીને બેઠ્યું હતું, એ બધું મૂક્યું, એવું બધું કરી નાખ્યું. મમ્મીને સાડીઓ હકેલીને મૂકી દીધી. અને ઓલા સાડીને બ્લાઉઝ હીવરાવા નાખ્યા ને તે સીવું છે ને એને દાદીની સાડીઓ દેખી ગઈ. મેં કીધું કઈ સાડી તાર વારવી? એક મારે કે ઈ તમને આ બધા કોમેન્ટ કરી હતી, રાણી કલરની સાડી બહુ મસ્ત છે, એ જ સાડી સીવું એ લઈ નારી આમ જોઈને ઘડીક વીટોરતી હતી. વળી પાછી જો હકેલીને આકડી મૂકી દીધી ને હવે એ કે ખેતરમાં જાવ આ બાજુ દીધું. હવે અહીં દાદી પાસે ઘૂમરો મારી ને પછી ચાના ઠામા વિસરી નાખીશું ને. જો આમાં મારા મોર લાઈ આવી ગયા. પછી ખાલી ખેતર છે ને ત્યાં સુધી કઈ વાંધો નહીં. માંડવી વાવવા ટાણે આવશે ને અહીંયા માંડવી વાવશું ત્યાં ભગાડવા પડશે વળી. બસ હવે તો ઉગી આવ્યા. એ દાદીને ક્યારે પૂરો થવા આવ્યો છે. મમ્મી તમારી ઓલી રાણી કલર સાડી લઈને સીવું કયું વીટોરતી હતી. મમ્મી મમ્મી આગળ આવીને મને પૂછ્યું, મને કઈ કલ હુઈ ગઈ કે મેં
હા, મેં કીધું હુઈ ગયું હોય કદાચ શિવ.
તાતા સાની મુની તમ સાની મુની તમારી સાડી લઈને વારતી હતી તારી આમ જોઈને.
સાડી વારતી હતી લે. હા
પાછી તો પાછી તો મમ્મી હું અંદર ગઈ તો મને કે તું જા નહીં કે.
હા, શિવ સાડી વારવી હોય લે. શિવ સાડી નો બહુ શોખ છે. શિવ શિવ મોટી થઈને સાડી જ પહેરશે. હે શિવ,
એ ઈ હવે સીવું હાહરે જાહે તો એ તો કાં એવા જમાને આવશે, કઈ ભાતના લુગડા નીકળશે તઅહીંયા તાજી.
શિવ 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 સાડી જ પહેરશે.
તો આજ જોજો બહુ મજા કરી મમ્મી એને અચાનક આવવાનું નક્કી કર્યું. મમ્મી એમ અચાનક કોઈ આવે એટલે આમ બહુ મોજ પડી જાય.
હા, અચાનક આવ્યા.
અચાનક આવ્યા એટલે બહુ મોજ પડી ગઈ. સરપ્રાઈઝ મમ્મી એને આપી દીધી ને ભાઈ બહુ મજા આવી ગઈ. આજ હા ગાડીની વાર ન લાગે.
એ પૂગી ગયા.
ગાડી લઈને તો અમારે અહીંથી પોરબંદર પચીસ મિનિટ જેવું થાય, વીસ પચીસ મિનિટ જેવું થાય. સ્કૂટર હોય ને હોન્ડા કે રિક્ષા કે તો વળી અડધી કલાકની માથે થઈ જાય. હોન્ડા લઈને પૂકી જ જાય, રિક્ષા હોય ને તો અડધી કલાકની માથે થઈ જાય. ભાઈ ઠરેલા ભજીયા
અરે હાલે મારે ગરમ જેવી આમ
ના ના એટલે ગરમ કરવા હોય તો હમણાં કરી દઉં.
તો તો તેલ સડી જાય હબાક.
ના ના ચડે નહીં, અસલ થઈ જાય.
ના બે ખાવા
એમ કરું. લાપસી હતી, લાપસી ન લીધી.
શાક રોટલો ને ડુંગળી.
ડુંગળીની બાસકી આવી ગઈ છો, આખા વરસનો હખો.
આપણે ડુંગળી બહુ ખાઈએ.
હા, ડુંગળી જોઈએ. ઓલું વેફર તૈરી, સાબુદાણા ને ચોખા ને બધી તૈરી, કઈ ન લીધું.
હવે બોલ્યું આપણે કમ બટેટાનું વેફર.
કા હવે કામ કરે બટેટાનું વેફર?
કા
બટેટાનું વેફરમાં થયું એવું કે પપ્પારે બે વાર મગાવ્યા હતા, પપ્પા તઅહીંયા પછી હજી કાચા ના આવતા ને એ પછી હું આમ સુરત ને વહી ગઈ હતી, તે આઠ દસ દીમણા નીકળી ગયા ને હવે પપ્પા તો એક બે વાર હમણાં પાછું કીધું તો પાછા લઈ આવ્યા નહીં, ભૂલી ગયા. તે હવે ટાઈમ વયો ગયો ને હવે આપણે કરીએ ને તો મને એવું લાગે કે પછી પડી એટલે લાલય થઈ જાય વેફર, એટલે હવે તો આરફ કરીએ,
ટાઈમ વયો ગયો. ખાવું ખાવું
બરોબર?
શું ખાવું?
બેસી જઈએ કાકા પાસે,
શાક ખાવું ભાઈ? તો
એ અલગ લેવા ગઈએ ને. શિવ બાય બાય કરતે હાલો બધાને
Bye, Dad.
Bye bye, like કરજો.
Thank you. Bye bye, thank you.
ફૂઈ જાજો.
હુઈ જાવ. હા.
<laughs>